નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિઝામપુરા અતિથિ ગૃહમાં મા દુર્ગાની પૂજા કરવામાં આવી હતી, જેમાં બંગાળી અને બિહારના લોકોએ સાથે મળીને પૂજા કરી હતી અને તેની સાથે હજારથી વધુ લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો. પૂજા સવારે આઠથી રાત્રે અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે, જેમાં મહત્તમ સંખ્યામાં લોકો હાજર રહેશે.
આ બેતાલીસ વર્ષથી ક- અમે કરીએ છીએ. આ અમારે રજિસ્ટર્ડ સંસ્થા છે. ગવર્મેન્ટ જે ચેરિટી કમિશનર અને ટ્રસ્ટ એક્ટમાં રજિસ્ટર્ડ છે અને અમે અ, ઘણા બધા ચેરિટીઓ કામ કરી રહ્યા છે. આ સંસ્થાના જે અમારો અ, સ્થાપન થયા હતા એના માટે કે અમારી જે સનાતન ધર્મ છે એને અમે કઈ રીતે અ, સંજોગી અને નેક્સ્ટ જે જનરેશન છે એને અમે આપીએ, એના માટે અમારો આ દુર્ગા આહવાન કરે છે. દુર્ગા જેમ શક્તિની માતા છે, જે શક્તિ અમારે બધાને મળે, અમારા બચ્ચા લોકોને મળે, નેક્સ્ટ જનરેશનમાં આ શક- શક્તિ આવે. અને એના સાથે ઘણા બધા કલ્ચરલ જે પ્રોગ્રામો છે એ અમારે સાંજે છે, જેમાં અ, તમે જે ધનુચી નાચ બહુ ફેમસ છે, એ આગ સાથે જે દુર્ગા માં અ, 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 રમે છે એ અમે કરીએ છીએ અને માતાજીના વંદન એ રીતે અમે કરીએ છીએ. અને અમારા બચ્ચાઓ, છોકરાઓ, જે નવા જનરેશન, નાના નાના છોકરાઓ એ ડાન્સ અ, એ માતાજીને અનુસરણ કરીને કરી રહ્યા છે. બહારે જે તમે અત્યારે આ મોટો સ્ટેજ છે એમાં અમારો કાર્યક્રમ ચાલે છે રાતે બાર વાગ્યા સુધી.
ગરબા રમાડો છો?
આ ગરબા અમે આ વર્ષથી ચાલુ કર્યા છે અને તમારા બધાનો સહકાર થશે અને આવતા વર્ષે હું અ, પ્રયત્ન કરું છું કે અમારો ગરબા મોટા મોટા ગરબા સ્થળોને ટક્કર દેશે.
આ માતાજીની મૂર્તિ જે બનાવવામાં આવી છે એ વડોદરામાં જ બનેલી છે કે બહારથી લઈ આવ્યા?
એ એ અમે વડોદરામાં બનાવ્યા છે. કારીગરો અમારા બહારથી આવી ગયા છે. તો અત્યારે જે આ મૂર્તિ છે આ વડોદરાની સૌથી મોટી મૂર્તિ છે. આ બાર ફૂટની અમારી મૂર્તિ કરેલી છે. એના માટે કર્યો છે કે ત્યાંના જે લોકો અ, એને માતાજીના દર્શન બહુ, પહેલાં અમે બધા છ ફૂટની મૂર્તિ કરતા હતા, તો આ હોલ એટલો મોટો છે, જગ્યા એટલી સારી છે, એના હિસાબે અમારો જે ભગવાનજીને જે અમે અ, આ માથા માથા ઉપર રાખીએ છીએ, તો એના માટે અમે તત્પર છીએ કે આવતા વર્ષે એનાથી વધારે અમે કરશું.
તમે જે નવરાત્રીનો પ્રોગ્રામ કરો છો એ પહેલા નોરતાથી કરો છો કે પાંચમા પાંચમા નોરતાથી કરો છો?
અમે પાંચમા નોરતેથી કરીએ છીએ. હા.
પછી આપણું વિસર્જન થાય છે કે કેવી રીતે કરો છો?
આપણે વિસર્જન થાય છે એ અમારે દશેરા જે મૂર્ત, વિજયદશમી અમે બોલીએ છીએ, વિજયદશમીના રોજે અમે કરીએ છીએ.
વિસર્જન કરવા માટે તમે ક્યાં જાઓ
અ, અત્યારે જે પરમિશન પોલીસ કમિશનરની અત્યારે અમને જે કહેવામાં આવી આવી છે, લગભગ નવલખી ગ્રાઉન્ડ એ લોકો નક્કી કરે છે. લગભગ આજે કે કાલે વીએમસી અમને એ કહેશે તો અમારે અહીંયા જવાનું. ના તો પહેલાં અમે હરણીમાં જતા હતા, પણ ગયા વર્ષે નવલખીમાં કીધું છે, તો આજે અમને મેસેજ મળી જશે.
આશરે તમારી જોડે જે પબ્લિક જમા થાય છે કેટલી થતી હશે?
એ અમારે અ, સવારે અને સાંજે મળીને ટોટલ બે હજાર માણસોને અમે અહીંયા અ, રમાડીએ છીએ, અ, પછી ભોગ પ્રસાદ કરાવીએ છીએ. અમારે અહીંયા જે પણ માણસ આવે એ ક્યારે ભૂકો નથી જતો, એના અમે ધ્યાન રાખીએ છીએ.
જમણવાર રોજ જ હોય છે?
રોજ જ હોય છે, પાંચનો પાંચ દિવસ.
શું નામ તમારું?
મારું નામ ગૌતમ દાસ અને હું આ આપણો એસોસિએશનના જનરલ સેક્રેટરી છું.